રાજકોટ શહેરમાં અર્વાચીન ગરબાની ચાકમજોડ વચ્ચે પણ પ્રાચીન ગરબીનું મહત્વ આજે પણ યથાવત જોવા મળી રહ્યું છે. શહેરના મવડી વિસ્તારમાં ત્રીજા નોરતે છ બાળા સળગતી ઈંઢોણી અને હાથમાં મસાલ સાથે વીસ મિનિટ સુધી રાસ રમી હતી, જે શહેરીજનોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ રાસ જોવા હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. રાજકોટ શહેરના મવડી ચોક વિસ્તારમાં શ્રી બજરંગ ગરબી મંડળ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રીના નવે દિવસ અહીં હજારોની સંખ્યામાં ભક્તો માની આરાધનામાં લીન બનીને ગરબે ઘૂમતા બાળાઓને નિહાળવા આવે છે. તો શ્રી બજરંગ ગરબી મંડળમાં વર્ષોથી સળગતી ઈંડોણીના રાસે ભાવિકોમાં અનોખું આકર્ષણ જમાવ્યું છે. આ રાસની વિશેષતા એ છે કે તેમાં માત્ર છ બાળા પોતાના હાથમાં મસાલ અને માથે સળગતી હિંડોણી અને સળગતા ગરબા સાથે ગરબે ઘૂમે છે. આ સમયમાં દુર્ગાની જાણે આ બાળાઓમાં પ્રચંડ શક્તિ સમાઈ હોય તેવા દ્રશ્યો નિહાળવા મળે છે, કારણ કે આગનો સંગાત અમુક ક્ષણ સુધી કરવો એ પણ ડરને જન્માવે છે. જ્યારે આ ગરબી મંડળની બાળાઓ સતત વીસ મિનિટ સુધી આગને પોતાના મસ્તક પર ધારણ કરે છે, ત્યારે માના ચરણમાં આપોઆપ નતમસ્તક થવાનું મન થાય છે, કારણ કે ભક્તિની શક્તિ વિના અને માના આશીર્વાદ વગર આ કરવું એ બિલકુલ સરળ નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.